વિસ્તારમાં ગણપતિ મહોત્સવની ઉજવણી સાથે સેવા ભાવનાનો અનોખો મેળાપ જોવા મળ્યો હતો. તારવાડી ખાતે લવ એન્ડ કેર હોસ્પિટલ નજીક આવેલા પંડાલમાં એક પેડ માના નામે રક્તદાન કેમ્પ અને ટ્રી પ્લાન્ટેશનનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સોથી વધુ બોટલ રક્ત એકત્રિત થવાથી અનેક દર્દીઓને જીવનદાન મળશે, તો બીજી તરફ વૃક્ષારોપણથી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ ફેલાયો. ભક્તિ સાથે માનવતાની ભાવના જોડાય ત્યારે જ ઉત્સવનું સાચું મહાત્મય ઉજાગર થાય છે. તેનો જીવંત દાખલો રાંદેરના આ સેવા યજ્ઞમાં જોવા મળ્યો.
રાંદેરના તારવાડી વિસ્તારમાં ગણપતિ મહોત્સવની ઉજવણી સાથે સેવા અને માનવતાનો સંદેશ ફેલાયો હતો. નિલેશ કાર વોશ સામે સ્થાપિત ગણપતિ પંડાલ ખાતે એક પેડ માના નામ હેઠળ વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સોથી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સાથે સાથે પર્યાવરણ સંરક્ષણ માટે ટ્રી પ્લાન્ટેશન કાર્યક્રમ પણ યોજાયો હતો. રક્તદાન કેમ્પમાં યુવાનોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને સમાજ પ્રત્યેની ફરજ નિભાવી હતી. આયોજકોના જણાવ્યા અનુસાર, રક્તદાન જેવા પવિત્ર કાર્ય દ્વારા અનેક દર્દીઓને જીવનદાન મળે છે, તેથી આવા પ્રસંગો પર લોકોમાં જાગૃતિ લાવવી જરૂરી છે. ગણપતિના દર્શનાર્થે આવતા ભાવિકોએ પણ રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી. ધર્મ સાથે કરુણા અને સેવા ભાવના જોડાય ત્યારે મહોત્સવનું સાચું મહાત્મ્ય ઉજાગર થાય છે, તેવો સંદેશ આ પ્રસંગે મળ્યો હતો.
tree plantation અને બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. અમારે ત્યાં બ્લડની સો બોટલો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે, પરંતુ અમે હમણાં હાલમાં જે રીતનું અમે પબ્લિકને જોઈએ છે તે રીતે એવું લાગે છે કે હજુ સોથી વધારે બોટલનું પણ એ થશે. બ્લડ ડોનેટથી એ ફાયદો છે કે જે આપણે બ્લડ આપીએ છીએ તે લોકો જરૂરિયાતમંદોને મળે છે અને આપણે શરીરમાંથી જે બ્લડ આપીએ છીએ તે આપવાથી આપણા શરીરમાં બીજું નવું લોહી પણ બને છે. શહેરી શહેરીજનોને એ અપીલ કરવા માગું છું કે એ લોકો પણ આ રીતે બ્લડ ડોનેશન જે પણ જગ્યા પર થાય છે તે જગ્યા પર જોડાય અને પોતાનું બ્લડ આપી લોકોને નવું જીવન આપે.
મારા મંડળનું નામ છે એસપી ગ્રુપ છે. ટ્રી પ્લાન્ટેશન અને બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. અમારો ટાર્ગેટ સો બોટલ હતો, પણ અમને એવું લાગે છે એનાથી પણ અમે વધારે કરી શકશું. અને અહીંયા આવનાર દરેક વ્યક્તિનો હું આભાર માનું છું કે એટલા ઉત્સાહપૂર્વક એ લોકો અહીંયા આવે છે, જે જોઈને મને ઘણો આનંદ થયો. બ્લડ ડોનેશનથી એટલો ફાયદો થશે કે જે જરૂરિયાતમંદ બ્લડ જેને મળે છે તેને ટાઈમ સમયસર મળી રહેશે. વર્ષમાં બે વાર તો બ્લડ ડોનેટ કરવું જ જોઈએ એવું મારું માનવું છે.
ગણપતિ મહોત્સવની આ ધાર્મિક ઉજવણી સાથે સાથે સમાજ સેવાનો સંદેશ આપતો આ રક્તદાન કેમ્પ અનેક જીવને નવી આશા આપશે. ભક્તિ સાથે કરુણાની ભાવના જોડાય ત્યારે જ સત્ય મહોત્સવ પૂર્ણ બને છે.
સુરતના ભટાર રોડ પર રાજહંસ ઓલિમ્પિયા ખાતે.